નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય નવ પોઈન્ટ એક જોઈશું. આગળના વિડીયો પ્લેલિસ્ટ છે આગળના પાઠના, તો જોઈ લો. શું કહે છે? સમાંતર બાજુ ચતુષ્કોણ માટે નીચે આપેલી માહિતી પરથી ચતુષ્કોણના ક્ષેત્રફળ શોધો. ચલો પહેલું કઈ રીતે દાખલો ગણાય પરીક્ષામાં એવું સિસ્ટમ વાઇઝ શીખવાડું છું. પહેલાં પાયો બી બરાબર પાંચ, તો બી બરાબર પાંચ સેમી. આ રીતે લખવું પડે તમારે પૂરેપૂરા માર્ક્સ મેળવવા હોય તો. અત્યારે તમે સાતમામાં ભણો છો, પણ દસમામાં જશો તો બોર્ડ આવશે અને આ સિસ્ટમ જુઓ, ઊંચાઈ એચ બરાબર ચાર સેમી. શું શોધવાનું છે? ચતુષ્કોણનું ક્ષેત્રફળ. કયું? સમાંતર બાજુ. તો લખવાનું સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ, આપણે જાણીએ છીએ. તો એ બરાબર છે, તો અહીં બરાબર કરું. બી કેટલા છે? પાંચ. એચ કેટલા છે? ચાર. તો પાંચ ચોક વીસ. ઓકે, આટલા મૂકી દેવાનું નથી. હવે બંને સેન્ટીમીટર છે અને ક્ષેત્રફળ છે, એટલે સેમીનો વર્ગ આ લખવું બહુ જરૂરી છે, નકર પરીક્ષામાં તમારા માર્ક્સ કપાઈ શકે છે. આ ખાસ ધ્યાન રાખવાનું. ચલો બીજો જોઈ લઈએ. બધા એવા જ છે પછી. ચલો બીજો અહીં જુઓ, બીજામાં બી બરાબર પંદર સેમી છે, એચ બરાબર દસ સેમી છે. તો સમાંતર ચતુષ્કોણને શોર્ટમાં આ રીતે લખાય, સ બા ચ નું ક્ષેત્રફળ આપણે જાણીએ છીએ બી ગુણ્યા એચ. હવે બી કેટલા છે? તો બી પંદર છે, એચ દસ, તો એકસો પચાસ સેમીનો વર્ગ. તો બીજામાં કેટલો આવ્યો? એકસો પચાસ. ચલો ત્રીજો જોઈએ. અહીં બી બરાબર આઠ પોઈન્ટ પાંચ સેમી છે, એચ બરાબર ચાર પોઈન્ટ ચાર સેમી છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ, તો આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર પોઈન્ટ ચાર. હવે અહીં મુશ્કેલી આવે કે સાહેબ આ પોઈન્ટ આવું તો શું કરવાનું? તો પોઈન્ટને ભૂલી જવાના. આ રફકામ છે, બરાબર, હું સાઈડમાં કરું છું. પોચ ચાર પંચો વીસની શૂન્ય વધી બે, ચાર આઠ બત્રીસ, તેત્રીસ ચોત્રીસ, ચાર પંચો વીસની શૂન્ય વધી બે, આઠ ચોક બત્રીસ, તેત્રીસ ચોત્રીસ, જીરો ચાર, ચાર ને ત્રણ સાત અને ત્રણ. આવું જુઓ, સાડત્રીસ ચાલીસ આવ્યા.
હવે આ પોઈન્ટ પછી એક આંકડો, પોઈન્ટ પછી એક, એટલે એકને એક બે કાપવાના, તો એક અને બે, તો સડત્રીસ પોઈન્ટ ચાલીસ અથવા સડત્રીસ પોઈન્ટ ચાર બધું એક જ છે સેમીનો વર્ગ. આ જવાબ આવી ગયો. ચલો ચોથો જોઈ લઈએ. બી બરાબર દસ સેમી, એચ બરાબર પાંચ પોઈન્ટ પાંચ સેમી. અહીં લખીએ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. ચલો બી દસ છે, પાંચ પોઈન્ટ પાંચ છે. હવે આ પંચાવન ગુણ્યા દસ એટલે કેટલા આવે? પાંચસો ને પચાસ. પોઈન્ટ પછી એક આંકડો છે એટલે કાપી દો, તો કેટલા વધ્યા? પંચાવન સેમીનો વર્ગ. તો કેટલો આવ્યો? પંચાવન સેમીનો વર્ગ. ઓકે, બીજો દાખલો, સમાંતર બાજુ ચતુષ્કોણ માટે નીચે આપેલી માહિતી પરથી ચતુષ્કોણનો પાયો એક બાજુ શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, દાખલો એના એ જ છે, પણ ક્ષેત્રફળ આપી દીધું છે, ઊંચાઈ આપી દીધી છે અને એનાથી ઉલટું બી શોધવાનું છે, તો આપણે શોધીએ. ચલો તો અહીં પહેલો લખું, જો કઈ રીતે ગણાય જોજો ખાસ. અહીં ક્ષેત્રફળ આપ્યું, જે આપ્યું હોય એ લખી જ દેવાનું. ક્ષેત્રફળ બરાબર પચાસ સેમીનો વર્ગ, ઊંચાઈ એચ બરાબર દસ સેન્ટીમીટર, તો એચ બરાબર દસ સેમી. પાયો એટલે આપણને ખબર છે, અહીં પાયો એક બાજુ એટલે બી, તો આપણને ખબર છે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. વિદ્યાર્થી મિત્રો, ક્ષેત્રફળ કેટલું આપેલું છે? પચાસ, તો ક્ષેત્રફળની જગ્યાએ પચાસ લખીશું. બી કેટલા છે શોધવાના છે, તો એમના એમ રાખીએ. એચ દસ છે. હવે આપણે આ દસ છે એ અહીં ભગાઈ જશે અને બી પડ્યો રહેશે, તો બી બરાબર પચાસ, આ દસ ભગાઈ જાય તો દસ, દસ પંચો પચાસ, તો બી બરાબર પાંચ, અને બધા એકમ સેન્ટીમીટરમાં છે એટલે સેન્ટીમીટર. તો પહેલાંનો જવાબ કેટલો આવ્યો? બી બરાબર પાંચ સેન્ટીમીટર. ઓકે, ચલો બીજો લઈ લઈએ. બીજામાં ક્ષેત્રફળ સાઠ સેન્ટીમીટર વર્ગ છે, તો ક્ષેત્રફળ બરાબર સાઠ સેમીનો વર્ગ, ઊંચાઈ એચ બરાબર સાત પોઈન્ટ પાંચ સેમી. ઓકે, અહીં લખીએ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. હું ક્ષેત્રફળ સાઠ આપ્યું છે તો સાઠ, બી કેટલા છે શોધવાના છે, તો રાખો એમના એમ. એચ સાત પોઈન્ટ પાંચ છે, આ સાત પોઈન્ટ પાંચ એ ભગાઈ જશે, તો બી બરાબર સાઠ ભાગ્યા સાત પોઈન્ટ પાંચ. આવું ખેલ થાય કે છેદ કઈ રીતે ઉડાડવા, તો ચલો હું જોઈ લઉં. બી અહીં લખી દઉં છું, સાઠ એમના એમ રાખીશું. હું આ પોઈન્ટ દૂર કરવો હોય તો દસ વડે ભાગવા પડે, તો આ પંચોતેર થઈ ગયા. હું અહીં દસ વડે ભાગશો તો દસ ક્યાં જશે? ઉપર જશે, એટલે આપણે ડાયરેક્ટ ઉપર મૂકી દઈએ. હવે આપણે ઘડીઓ બોલીએ, પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ, પંદર તરી પિસ્તાલીસ, પંદર ચોક સાઠ અને પંદર પંચો પંચોતેર. હવે જોઈએ તો પાંચ દુ દસ, ચાર દુ આઠ સેમીમીટર આવ્યો. તો બી બરાબર કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? આઠ સેન્ટીમીટર. આ રીતે તમને છેદ ઉડાડતા આવડવું જુઓ, પણ ક્યારે આવડે? તમને ઘડિયા પાકા આવડતા હોય અને તમે વારંવાર પ્રેક્ટિસ કરતા હોય તો જ આવડે. ચલો ત્રીજો જોઈએ. ક્ષેત્રફળ બરાબર એંસી સેમીનો સ્ક્વેર, સ્ક્વેર એટલે વર્ગ, ઊંચાઈ એચ બરાબર પાંચ સેમી અને સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી એચ. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં તમને સપોઝ દાખલો ના આવડે, તમે આટલું લખો ને તો પણ બે માર્ક્સનો દાખલો હોય અથવા ત્રણ માર્ક્સનો દાખલો હોય તો સાહેબ તમને એક માર્ક્સ આપે, પણ તમે કંઈ લખો જ નહીં તો કંઈ ના મળે. ચલો ક્ષેત્રફળ એંસી આપેલું છે, બી શોધવાના છે, એચ કેટલા છે? પાંચ. તો બી બરાબર એંસી, આ પાંચ ભગાઈ જશે, સોળ પંચો એંસી, તો બી બરાબર સોળ સેમી. ઓકે, તો ત્રીજામાં કેટલો થયો? સોળ સેમી થઈ ગયો. આપણને આ આવડવું જરૂરી છે, ઘડિયા તો આવડવા જરૂરી છે. ચલો ચોથો જોઈ લઈએ. ક્ષેત્રફળ એકસો વીસ સેન્ટીમીટર છે, તો એકસો વીસ સેમીનો વર્ગ, ઊંચાઈ એચ પંદર સેમી છે, તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી એચ. બી કેટલા છે શોધવાના છે, ક્ષેત્રફળ એકસો વીસ છે, લખી દઉં. બી એમના એમ, એચ કેટલા છે? પંદર. તો બી બરાબર એકસો વીસ એમના એમ, પંદર ભગાઈ જશે. ઓકે, તો બી બરાબર એમના એમ, હવે એકસો વીસ છે એટલે પંદર અઠ્ઠો એકસો વીસ, તો અહીં કેટલો આવ્યો? આઠ સેમીમીટર. તો બી બરાબર આઠ સેન્ટીમીટર થઈ ગયું. તો ચોથાનો કેટલો જવાબ આવ્યો? આઠ સેન્ટીમીટર વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચલો આ પણ પૂરો થઈ ગયો.
હવે શું કહે છે? ત્રીજો જોઈ લઈએ. ક્ષેત્રફળ સિત્તેર સેન્ટીમીટરનો સ્ક્વેર છે, એટલે ત્રીજાનો પહેલો હો શું શોધવાનું છે? ઊંચાઈ વેધ. ક્ષેત્રફળ સિત્તેરનો સેમીનો વર્ગ, પાયો બી બરાબર ચૌદ સેન્ટીમીટર અને વેધ એટલે ઊંચાઈ, તો એચ બરાબર કેટલા? હવે વિદ્યાર્થી મિત્રો લખવાનું સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. ક્ષેત્રફળ સિત્તેર છે, બી કેટલા છે? ચૌદ છે, એચ શોધવાનું. બધી સિસ્ટમ એના એ જ છે. આ ચૌદ ભગાઈ જાય તો એચ બરાબર કે ચૌદ પંચો સિત્તેર, તો એચ બરાબર પાંચ સેમી. તો ત્રીજામાં પહેલો કેટલો આવ્યો? પાંચ સેમી. ચલો હવે આગળ જોઈએ, બી બીજો જોઈએ. ક્ષેત્રફળ બરાબર એકસો ને પચાસ સેમીનો વર્ગ છે, બી કેટલા છે? દસ સેમી. તો આપણા પાસે સૂત્ર છે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. ક્ષેત્રફળ કેટલું છે? એકસો પચાસ, બી દસ છે, એચ, તો એચ બરાબર એકસો પચાસ, આ દસ ભગાઈ જશે તો કેટલા આવ્યા? પંદર આવ્યા. તો એચ બરાબર પંદર સેમી. ઓકે, બીજાનો જવાબ આવી ગયો. ચલો ત્રીજો જોઈ લઈએ, સહેજ ઉપર લઉં ને હવે. ક્ષેત્રફળ એકસો સાઠ સેમીનો વર્ગ, બી બરાબર વીસ સેમી, તો સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. ક્ષેત્રફળ એકસો સાઠ આપ્યું છે, લખી દઈએ. બી વીસ છે, એચ આમ છે, તો એચ બરાબર એકસો સાઠ અને વીસ ભગાઈ જશે, શૂન્ય શૂન્ય બે અઠ્ઠો સોળ, તો એચ બરાબર કેટલા આવ્યા? આઠ સેન્ટીમીટર. તો ત્રીજા દાખલામાં કેટલો આવશે? આઠ સેમી. ચલો ચોથો જોઈએ.
ક્ષેત્રફળ બસો સેન્ટીમીટરનો વર્ગ છે, તો ક્ષેત્રફળ બરાબર બસો સેમીનો વર્ગ. બી કેટલા છે? સોળ સેમી, તો એ લખીએ સોળ સેમી. તો એચ બરાબર કેટલા? તો લખીએ સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. ક્ષેત્રફળ બસો આપેલું છે, બી સોળ આપ્યા છે, એચને શોધવાના પડી રાખો. તો બસો અને સોળ કયો થઈ જશે? ભગાઈ જશે. હવે તમારા મનમાં સાહેબ છેદ કઈ રીતે ઉડાડવાના? તો આમાં છેદ ઉડાડવા જશો ને, ચલો આના અડધા આપણે આઠ કરી દઈએ. ઓકે, આના અડધા કયા કરીએ? સો કરીએ. આના અડધા ચાર કરીએ, આના અડધા પચાસ કરીએ, આના અડધા બે કરીએ અને આના અડધા પચીસ કરીએ. એટલે પચીસ ભાગ્યા બે એટલે બાર પોઈન્ટ પાંચ, પોઈન્ટમાં જ આવશે. આપણે ભાગાકાર કરવો પડ્યો નહીં. આ રીતે તમે ગણી શકો છો.